આકાશવાણી ભુજ, સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. મુખ્ય સચિવોની પાંચમી રાષ્ટ્રીય પરિષદ ગઈકાલે નવી દિલ્હીમાં શરૂ થઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અને આવતીકાલે રવિવારે આ પરિષદની અધ્યક્ષતા કરશે. આ 3 દિવસીય પરિષદનો ઉદ્દેશ રાષ્ટ્રીય પ્રાથમિકતાઓ પર વ્યવસ્થિત અને સતત સંવાદ દ્વારા કેન્દ્ર રાજ્ય ભાગીદારીને મજબૂત બનાવવાનો છે. કૃષિ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે કે વિકસિત ભારત જી રામજી યોજના હેઠળ વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે ગ્રામીણ વિસ્તારોમાં અસંખ્ય વિકાસ પ્રોજેક્ટ્સ હાથ ધરવામાં આવશે. દૂરદર્શન સમાચાર સાથેના એક વિશિષ્ટ ઇન્ટરવ્યુમાં તેમણે જણાવ્યું હતું કે આ યોજના હેઠળ દરેક ગ્રામીણ પરિવાર માટે વૈધાનિક વેતન રોજગાર ગેરંટીમાં વધારો કરવામાં આવ્યો છે. શ્રી ચૌહાણે જણાવ્યું હતું કે જો અરજી કર્યાના 15 દિવસની અંદર કામ ન મળે તો ફરજિયાત બેરોજગારી ભથ્થું આપવામાં આવશે. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું, વર્ષ 2026ના અંત સુધીમાં ભારત 100 કરોડ લોકોને સામાજિક સુરક્ષા પૂરી પાડતો દેશ બનશે. ગઈકાલે અમદાવાદના વટવામાં કર્મચારી ભવિષ્ય નિધિ ભવનનું ઉદ્ઘાટન કરતાં તેમણે કહ્યું, દેશમાં હાલ 94 કરોડ લોકોને સામાજિક સુરક્ષા પૂરી પાડવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અમદાવાદમાં ક્રીડા ભારતીના અખિલ ભારતીય અધિવેશનનો ગઈકાલથી પ્રારંભ થયો. આ પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું, ઓલિમ્પિક 2036 રનઅપના ભાગરૂપે આગામી સમયમાં પાંચ જેટલી વિશ્વકક્ષાની રમતોના આયોજન માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. તેમણે ઉમેર્યું, ખેલ મહાકુંભની સફળતાને પગલે રાજ્યના 16 ખેલાડીઓએ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય રમતોમાં રાજ્ય અને દેશનું પ્રતિનિધિત્વ કર્યું છે. Gujarat Real Estate Regulatory Authority રેરાએ મિલકત ખરીદદારો અને અન્ય હિતધારકો માટે ફરિયાદ નિવારણ પ્રક્રિયાને વધુ ઝડપી, પારદર્શક અને સુવ્યવસ્થિત બનાવવા માટે એક વ્યાપક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એસઓપી અમલમાં મૂકી છે. આ ઓનલાઈન સિસ્ટમ દ્વારા હવે ફરિયાદ નિવારણ પ્રક્રિયા વધુ વેગવાન અને પારદર્શક બનશે. નવી એસઓપી મુજબ ઓનલાઈન ફરિયાદ નોંધણીને પ્રાધાન્ય અપાશે. ઓનલાઈન ફરિયાદ કર્યા બાદ 7 દિવસની અંદર તેની ફિઝિકલ કોપી રેરા કચેરીએ જમા કરાવવાની રહેશે. ફરિયાદોની ચકાસણી સીધી રેરા સેક્રેટરી સ્તરે કરવામાં આવશે, જેથી કાર્યવાહીમાં કોઈ અવરોધ ન આવે. કેસની પ્રગતિ પર નજર રાખવા માટે રેરા ડેશબોર્ડ મુખ્ય પ્લેટફોર્મ રહેશે. ગુજરાત રેરા દ્વારા લેવામાં આવેલું આ મહત્વપૂર્ણ પગલું રિયલ એસ્ટેટ ક્ષેત્રે વિશ્વાસ વધારવા અને ફરિયાદોના નિકાલમાં લાગતો સમય ઘટાડવા માટે અત્યંત મહત્વપૂર્ણ પુરવાર થશે.
બિદડા સર્વોદય ટ્રસ્ટના ટ્રસ્ટી તથા કૃષિ વિકાસ કેન્દ્ર મુન્દ્રાના ચેરમેન શ્રેષ્ઠી શાંતિલાલ નેમજી મેકોનીનું મુંબઈ ખાતે નિધન થયું. સ્વર્ગસ્થ મેકોનીએ કચ્છ જિલ્લામાં જળસંચય, જમીન સુધારણા જેવા જનભાગીદારીવાળા કામોમાં લોકફાળો ઉપલબ્ધ કરાવવા મહત્વનું પ્રદાન કર્યું હતું. તેમના નિધનથી જિલ્લામાં સેવા ક્ષેત્રો અને સંસ્થાઓમાં શોકની લાગણી ફેલાઈ છે. ભારતીય મહિલા ટીમે શ્રીલંકાની મહિલા ટીમને ત્રીજી ટી20 મેચમાં 8 વિકેટે હરાવી વિજયની હેટ્રિક નોંધાવવાની સાથે 5 મેચની શ્રેણી 3 વિરુદ્ધ 0થી જીતી લીધી છે. ગઈકાલે તિરુવનંતપુરમ ખાતેની મેચમાં શ્રીલંકાએ 7 વિકેટ ગુમાવી 112 રન કર્યા હતા. જવાબમાં ભારતીય ટીમે 2 વિકેટ ગુમાવી 115 રન કરી મેચ જીતી લીધી હતી. શેફાલી વર્મા 79 અને સુકાની હરમનપ્રીત કૌરે 21 રન કરી not out રહ્યા હતા. બોલિંગમાં રેણુકા ઠાકુરે 4 વિકેટ જ્યારે દીપ્તિ શર્માએ 3 વિકેટ ઝડપી હતી. જિલ્લા મથક ભુજમાં કચ્છ યુનિવર્સિટી ખાતે જીતો ભુજ ચેપ્ટર અને કચ્છ યુનિવર્સિટીએ સાથે મળીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા નવકાર મહામંત્રના દિવસે લેવડાવવામાં આવેલા નવ સંકલ્પ પર એમઓયુ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલે જણાવ્યું હતું કે આ એમઓયુથી રાષ્ટ્ર નિર્માણમાં સહભાગી થવા સાથે સમાજમાં સંસ્કાર સિંચનનું પણ કાર્ય થશે. કચ્છ જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત આજે તારીખ 27 ડિસેમ્બર શનિવાર તેમજ આવતીકાલે તારીખ 28 ડિસેમ્બર રવિવાર એમ 2 દિવસ ખાસ ઝુંબેશ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો લાભ લેવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચ્છ દ્વારા અપીલ કરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. હવે આપ સાંજે 6:25 સ્થાનિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.